જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? બધા મજામાં ને મજામાં જ છો? તો આજે અમે આવી ગયા છીએ બાવરી સારીઝની અંદર, બોમ્બે માર્કેટની અંદર. તો અમારી સાડે સાથે છે ભાઈ, શું તમારું શુભ નામ?
દીપકભાઈ.
દીપકભાઈ છે. તો આપને તે અવનવી પોતાની દુકાનની જે અવનવી ફેન્સી સાડી, એટલે કે કઈ કઈ વસ્તુ તમે?
ફેન્સી સાડી છે, કોટન છે, સિલ્ક છે, પ્યોર છે, કલમકારી ઓર ડોલામાં બધું સિલ્ક જોવા મળશે તમને બધું.
હા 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 તો એના માટે તમે અમારા વ્યુઅર્સને સારી સારી વેરાયટી એવી બધા પ્રસંગમાં ઉપયોગ આવે કે લગ્ન હોય.
એવું ચાલો બતાવીએ.
હા હા ફેન્સી સાડીઓ બતાવો કે લગ્ન.
આ જો સિલ્ક ઉપર આવશે,
સરસ સરસ,
આ સિલ્ક ઉપર આવશે. એમાં છે ને કલર બહુ બધા ડિઝાઇન છે, ઓર ચાર પાંચ ડિઝાઇન બી આવશે, અધરવાઇઝ ડિઝાઇન આવતી જ રહે એમાં, બરાબર.
બરોબર.
ઓર પછી આ ટાઈપની કોટનમાં સિરોસ્કી કોટન આવે, બરાબર.
હા હા બરોબર
પછી આ ટાઈપ ક્રેપ સિલ્ક ઉપર સિરોસ્કી, બરાબર.
બરોબર.
એમાં કલર બી છે બીજા અલગ અલગ ડિઝાઇન. પછી આ પશ્મિના ડોલામાં પ્યોર અત્યારની લેટેસ્ટમાં ફૂલ ચાલે આ.
ચાલો ઓપન કરીને બતાવી દઈએ. સરસ સરસ. આમાં કેટલી ડિઝાઇન આવે?
એમાં છે ને ડિઝાઇનો બહુ બધી ડિઝાઇનો આવે, એમાં રોજે રોજે બે ત્રણ બે ત્રણ ડિઝાઇન એક્સ્ટ્રા આવતી જ રહી એમાં, બરાબર.
હા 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 બરોબર.
બહુ ડિઝાઇનો છે એમાં.
અને બીજી કોઈ વેરાયટી બતાવો, બીજી ડિઝાઇન કોઈ.
પછી એક બોક્સમાં અત્યારે કલમકારી ચાલે છે પ્યોર ઉપર, એટલે હેવી રેન્જમાં આવે થોડું ઘણું, બાકી કલમકારીમાં પ્યોર ઉપર છે.
વાવ, નાઇસ. આ કઈ સાડી કહેવાય છે ભાઈ?
આ પ્યોર કલમકારી ઉપર પ્યોર ખાટલી વર્કનું કોમ્બિનેશન આવે, જરદોશી ઓર ખાટલી બે મિક્સ આવે.
khatali work saree છે. આ મોતી આવે ત્યાં
આ ઓલ મોતીનું જરદોશી મિક્સ આવશે થોડું, હા.
મિક્સ આવશે.
ને હેવી લુક પલ્લુ આવે આનું. જો તમને પલ્લુ બતાવો, આ હેવી લુકમાં પલ્લુ છે.
હમ
ને પછી ફેન્સી લટકણ આવશે. ઓર આ રીતનું સ્કર્ટમાં પૂરી ખજૂરી સ્ટાઇલમાં ડિઝાઇન આવશે. આમાં ડિઝાઇન આવે, બહુ બધી ડિઝાઇન આવશે.
સરસ સરસ,
ને એને પછી બ્લાઉઝ બી કોન્ટ્રાસ્ટ આવે. આ ગરચોડામાં છે, બરાબર.
બરોબર
અલગ અલગ ગરચોડા આવે, કાઠિયાવાડી ગરચોડા.
બરોબર.
આ રહ્યું પલ્લુ.
કાઠિયાવાડી ખર્ચો છે એમ ને? આ તેનો પલ્લુ છે. સરસ.
કાઠિયાવાડી ઘરસોળ.
કાઠિયાવાડી કરચોળા, એમાં બધી અલગ અલગ ડિઝાઇન આવશે.
સરસ.
અદરકમાં આવશે, અદરક બી આવે, બીજું કલેક્શન અદરક બી છે આનું.
હા હા, સરસ સરસ.
બરાબર. આ રીતનું આખું કલેક્શન મળી જાય તમને, પૂરું બધું કલેક્શન મળી જાય.
બધું આ રીતની કલેક્શન હતું.
ચણિયાચોલી બ્રાઇડલમાં સાઈડર બી ચણિયાચોલી છે. સાઈડરમાં આપણે બે હજારથી ચાલુ થાય, આટલું બધું કલેક્શન મળી જાય, ફૂલ કલેક્શન.
હા હા, કોઈ વાંધો નહીં. તમારી પાસે ચણિયા ચોલી હોય તો અમારા દિવસને બતાવી આપો ચણિયા ચોલી કોઈ સારી.
એક આ જો અત્યારે પાનેતરમાં નવું ચાલે છે,
બરોબર, આને સરસ.
પાનેતરમાં એકદમ ફેશિયલ, એનું ફેબ્રિક બી આખું અલગ આવે. સિમ્પલ નો સોબર, વધારે રીચ ભરેલું નહીં જ હોય ને એ રીતનું સિમ્પલ સોબરમાં આવે એકદમ.
હા હા, બરોબર છે, બરોબર
બરાબર. ઓર બનાસનો દુપટ્ટો આવે, આ રીતનો દુપટ્ટો આવશે બનાસ, આ બનાસનો દુપટ્ટો.
બરોબર. સરસ સરસ.
બરાબર. એક આ વસ્તુ છે, આ અમારું મેન્યુફેક્ચરિંગ છે, સિંગલ કલર કોમ્બિનેશનમાં આવે છે, બહુ ચાલે છે.
હા હા, બરોબર. હા હા,
ઓનલાઈન અમે કુરિયર બી કરીએ છીએ એ વસ્તુ.
બરોબર બરોબર.
એક નંબર વસ્તુ છે. એમાં બે ડિઝાઇન છે, બટરફ્લાયનું વર્ક છે પૂરું.
આ કઈ સાડી છે?
આ છે ને એક અલગ વસ્તુ બનાવી છે, ઓલું સિલ્ક વર્ક ઉપર, સિલ્ક વર્ક ઉપર.
બરોબર, સિલ્ક વર્ક ઉપર. સરસ.
આ રીતની ચણિયાચોલીમાં બે હજારથી ચાલુ થાય આપણે.
આ બે હજાર પ્રાઇસ છે આની.
હા, બે હજાર પ્રાઇસ આનો.
બરોબર.
કાપડનો દુપટ્ટો છે ને, કાપડનું આ ફેબ્રિક છે, કાપડ
તો મારી ઘોડે કોઈની મારી ઘોડે કોઈની લંબાઈ હોય તો તેના માટે પણ થઈ જતું હશે ને?
એ થઈ જાય, થઈ જાય, થઈ જાય, એ થઈ જાય.
સરસ.
એમાં હાઇટમાં થોડી ઘણી થોડી અલગ બી આવે, થોડીક શોર્ટ બી આવે, થોડીક લાંબી બી આવે.
હા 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 હા, બરોબર
બરાબર. એક જસ્ટ એ સેમ્પલ બતાવ્યો તમને કે આ રીતની આપણે બે હજારથી ચણિયાચોલીમાં ચાલુ થાય.
બરોબર બરોબર.
ઓર ડાર્ક કલરમાં જુઓ, આ રીતના ડાર્ક કલરમાં બી મળશે તમને, ફેન્સી કલરમાં.
હા હા હા,
જો આ રીતના ડાર્ક કલરમાં ફેન્સી કલર બી મળશે.
બરોબર.
એમાં શું છે, જેટલું જોવો જેટલું ઓછું છે. એમાં રોજે રોજ નવી ડિઝાઇન આવતી જ રહે.
સરસ.
એમાં ડાયમંડ ઓર કોડિંગનું વર્ક આવે, કોડિંગનું વર્ક આવે.
ડાયમંડ ને ઓરિજિનલ વર્ક. સરસ.
બાકી એમાં અલગ અલગ રોજે નવી નવી ડિઝાઇન આવતી જ રહી સાડીમાં, ચણિયાચોલીમાં કલેક્ટ.
બરોબર. અપડેટ થયા કરે દરરોજની માટે, અપડેટ થયા કરે અત્યારે અલગ અલગ વસ્તુ હતી.
હા, રોજ અપડેટ થયા કરે. હા, એક અત્યારનું બીટ્સ વર્ક વધારે ચાલે, બીટ વર્ક બી બહુ સારું આવે.
હા હા, આ સેમ પ્રાઇસમાં જ છે કે આ છે?
ના ના, આ થોડી હેવી રેન્જમાં છે.
આ હેવી રેન્જમાં આવે છે.
હા, આ હેવી રેન્જમાં છે.
બરોબર
હાજી, એમાં બી ફૂલ ડિઝાઇન આવે.
બરોબર છે.
આ જસ્ટ તમને સેમ્પલ બતાવ્યા છે બે ત્રણ ખાલી.
હા, મોતી મોતી આવે છે હા, વલ મોતી.
હા, બીટ્સ વર્ક, હેન્ડવર્કનું, વલ મોતી હેન્ડવર્ક બીટ્સ.
હા હા, વલ મોતી. સરસ.
એક આ વ્હાઇટમાં એનું પાંચ, અધરવાઇઝ પાંચ કલરનું કોમ્બિનેશન આવે.
મોર પીસ ટાઈપ ડિઝાઇન લાગે છે.
મોરવાળી ડિઝાઇન,
મોર છે ને, મોર પીસ ટાઈપ ડિઝાઇન છે આખી.
આ જો મોરવાળી ડિઝાઇન,
મોર. સરસ.
લેટેસ્ટમાં લેટેસ્ટ ડિઝાઇન, અત્યારની બહુ ફેશન ચાલે છે.
એમાં કલેક્શન મળતું રહે, અપડેટ રોજે રોજ થતું રહે એમાં.
હા હા, રોજે રોજ થતું. તો મિત્રો, આ બધી સાઈડર ચોલી છે લગ્ન મેરેજમાં પહેરવા માટેની. ફર્સ્ટ ક્લાસ, બહુ જોરદાર વસ્તુ છે, ઇમ્પોર્ટેડ વસ્તુ છે. નવો જ માલ માર્કેટમાં આવ્યો છે. લગ્ન પ્રસંગ હોય તો બાવરી સારીઝમાં તમે આવી જાજો ખરીદી કરવા માટે. આ બધી જ ચણિયા ચોળી છે. અને બીજી એક વેરાયટી તમને બતાવું ખાસ, આ તમે જોઈ શકો છો, એકદમ માર્કેટમાં નવો પીસ આવ્યો છે, ધૂમ મચાવે છે. તમે જોઈ શકો છો, એકદમ કાઠિયાવાડી વરખ છે.
આને કરો.
આ લગ્નમાં પાનેતર આવે ને, પાનેતર તેના માટે છે. છે ને એકદમ કાઠિયાવાડી લુક. બાવરી સાડીની અંદર તમે ચણિયા ચોળીમાં ઘણી બધી વેરાયટી છે, આમ તમે જોઈ શકો છો. અહીંયા પણ આ ઘણી બધી ફેન્સીમાં ઘણી બધી વેરાયટી છે. ઉપર નીચે આ બધી ચણિયા ચોળી છે, અલગ અલગ ડિઝાઇનમાં છે, અલગ અલગ રેન્જમાં છે, અલગ અલગ કલરમાં છે. એમ છતાં આ સાઈડથી તમે અંદરની સાઈડ તમે આવો, આ સાઈડ તમે આવો, વલમોતી છે, વરખ છે, ઘણી બધી ચણિયા ચોળી તમને અલગ અલગ ડિઝાઇનમાં જોવા મળશે. પાનગોપી છે. અહીંયા ડિઝાઇનનો અદ્ભુત ખજાનો એટલે બાવરી સારી. આ જોઈ શકો છો તમે કેટલી બધી ચણિયા ચોળી છે, અલગ અલગ કલર, અલગ અલગ ફેન્સીમાં તમે જે વસ્તુ માગશો તો તમને મળી જશે. ફેન્સી, કાઠિયાવાડી, કોઈ પણ સાઈઝમાં, મારવાડી, કોઈ પણ ચણિયા ચોળી માગશો બધી જ ચણિયા ચોળી અહીંયા મળી જવાની છે. અને આ સાઈડ તમે જોઈ શકો છો, આ ડાયમંડ વાળી પણ છે, સાથે જરીવાળી છે, વર્કમાં છે, વલમાં છે, મોતીમાં છે. પછી આ મિત્રો ફેન્સી સાડી છે, આ બધી ફેન્સી સાડી છે. આ આપણે ઘરસોળા છે, લગ્નના સ્પેશિયલ ઘરસોળા કહીએ ને કાઠિયાવાડી, એ ઘરસોળા છે. લગ્નનો ખજાનો એટલે બાવરી સાડી. તમે આ સાડી બધી જોઈ શકો છો કે આ બધી લગ્ન માટેની બધી સાડી છે, કોઈ આમાં હલકી સાડી નથી, બધી સાડી ભારેમાં ભારે સાડી છે. આ તમે જોઈ શકો છો, આ બધી ફેન્સી સાડી હતી. આ પણ ફેન્સી સાડી બોક્સની અંદર જે પણ છે તે કલમકારી.
કલમકારીમાં.
આપણને એમ થતું હશે કે આ બોક્સમાં હું રૂપિયા હશે, પણ રૂપિયા નથી મારા વાલા, આ રૂપિયા દના સાડી લેવાની છે. અને આ બાજુ પણ ફેન્સી સાડીનો ખજાનો છે બધો. આ હાથી વર્કમાં છે અને આ પાછું સ્ટોનમાં છે, મશીનથી જે આપણે સ્ટોન લાગે ને એ સાડી પણ છે આમાં. અને આ લટકણવાળી સાડી છે સ્પેશિયલ, એકદમ તમારે લગ્નમાં લેવા દેવામાં દેવી હોય તો પણ ચાલે આ સાડી. આ સાડી પણ વલબૂટીની સાડી છે, મસ્ત સ્ટોનવાળી. અને આપણે આ સ્ટોન છે ને, ફેન્સી બોર્ડર વર્ક સ્ટોનવાળી સાડી આખી છે.
જીમી.
અને આ છે મિત્રો પ્લેન બાંધણી. અત્યારે આ ગુલાબી કલરમાં છે, લીલા કલરમાં પણ આવે છે. બાંધણીમાં બધા કલર તમને મળી જવાના. કોઈ પણ કલર માગશો, તમારે પહેલાં આવવાનું છે બાવરી સાડીની અંદર. તમારે જે વસ્તુ મનમાં હોય બધી વસ્તુ અહીંયા તમારું મનનું સમાધાન થઈ જાય છે. તમારે જે વસ્તુ જોતી હોય બધી વસ્તુ મળી જવાની છે. તો પહોંચી જજો બાવરી સાડીની અંદર, બોમ્બે માર્કેટ ઈ સત્તરથી ઓગણીસ. તો પહોંચી જજો બાવરી સાડીની અંદર.